टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અત્યાર સુધી gujarat રાજ્યમાં આપણે 112 નંબર ફક્ત ખાલી જે 9 7 નવા જિલ્લાઓ હતા આમાં કામ કરતા હતા. 31 ઓગસ્ટને રોજ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તરફથી આ 112ની જે પ્રોજેક્ટ છે અને આખા gujarat માટે લોન્ચ કરવામાં આવેલ. આ પ્રોજેક્ટને લોન્ચ થયા બાદ Rajkot શહેર, Rajkot રેન્જ કે ગુજરાતના બીજા જે જિલ્લાઓ છે તમામ જિલ્લાઓમાં હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા આમાં તે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત 112 નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર 112માંથી આપને મળી જશે. આ પ્રોજેક્ટ લોન્ચ થયા આને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે. અત્યારે Rajkot સિટીની અંદર 31 પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર 127 પોઈન્ટ છે. આમ કુલ મળીને Rajkot સિટી અને રેન્જમાં 157 પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના. હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે, જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા આ ડાયલ નહીં કરીને ફક્ત 112 નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે.
સર, આ પોઈન્ટ નક્કી કરવાનું કારણ શું કે 31 જેટલા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યું?
આપને પાસે જે વાહનો હતા અને જે નવા વાહનો આવ્યા આ જોઈને અત્યારે પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે કે કઈ જગ્યા ઉપર વાહનોને ઊભા રાખીએ કે ઝડપથી, મતલબ રેસ્પોન્સ ટાઈમ આપના ઓછા હોવા જોઈએ. આ કોઈ ફિક્સ પોઈન્ટ નથી. જેવી રીતે કોલ આવશે, ક્યાંથી કેટલા કોલ આવી રહ્યા છે, જે વિસ્તારમાંથી વધારે કોલ આવશે આમાં વધારે વાહનની જરૂરત પડશે, તો આ ઈએમઆરઆઈ તરફથી પછી દરેક અઠવાડિયામાં 15 દિવસમાં આને રિવ્યુ કરીને કયા જગ્યા ઉપર વધારે પોઈન્ટ અથવા કયા જગ્યા પોઈન્ટ રાખવાનું જરૂરિયાત છે આ મુજબ આ પોઈન્ટો ચેન્જ થતા રહેશે.
સર,
હવે આજ રાત 12 વાગે પછી ફક્ત 112 ડાયલ કરવાનું. અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી ગલતીથી 100 નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ 112 ઉપર થઈ જશે. તમને ખ્યાલ નહીં આવે કે તમે 112 ડાયલ કર્યા છો. તમે 100 ડાયલ કરશો તો પણ મળશે 112 ને જ આજ રાતથી આ. તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ, ફક્ત 112 યાદ રાખો.
રેન્જ આઈજી અશોક કુમાર સર આપણી સાથે જોડાયા છે. સર, Rajkot ના જિલ્લામાં અને ખાસ 5 જિલ્લામાં 112ની સેવા શરૂ થવા જઈ રહી છે, લોકોને શું અપીલ કરશો?
gujarat સરકાર દ્વારા એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની અંતર્ગત 112 પબ્લિકની સેવા માટે મૂકવામાં આવેલી છે. Rajkot રેન્જમાં 127 જેવી 112 ગાડીઓ એ આખા રેન્જમાં ઉપલબ્ધ કરવામાં આવેલી છે. તમામ જે પહેલા નંબર હેલ્પલાઇન હતા બધા બંધ કરી હવે પબ્લિકને ફક્ત 112 નંબર ડાયલ કરવાનો રહેશે. અને બીજો આ સેવાની ખાસિયત એ છે કે પહેલાં જે પોલીસના જિલ્લાઓના હદના મુદ્દાઓ હતા, હવે તમે કોઈપણ જગ્યાએથી ફોન કરી શકાય, કોઈપણ ગાડી તમને એ સેવા માટે મળશે. સાથે સાથે જે સ્ટેટ ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટરનો જે અમદાવાદ ખાતે જે ઓફિસ મૂકવામાં આવેલો છે ખૂબ જ સ્ટેટ ઓફ આર્ટ છે. તમામ ગાડીઓમાં સ્ટેટ ઓફ આર્ટ ફેસિલિટી મૂકવામાં આવેલી છે અને પબ્લિક વધુમાં વધુ ઉપયોગ કરે એ પ્રકારની તમામને અપીલ કરું છું. અને હવે બધા ફક્ત એક જ નંબર યાદ રાખવાનો રહેશે, એ છે 112 નંબર.
સર, મહિલા હેલ્પલાઇન હોય, ચાઇલ્ડ હેલ્પલાઇન હોય કે પછી આ 100 નંબર ઉપર પોલીસનો ફોન, આ ક્યાં સુધી આ સેવા ચાલુ રહેશે કે બંધ થઈ ગઈ છે અને સમયગાળો શું છે?
હવે આજે રાતે આ બધા જે હેલ્પલાઇન, જૂના જે હેલ્પલાઇન બધા બંધ કરવામાં આવશે અને પબ્લિકને ફક્ત 112 નંબર જ ડાયલ કરવાનો રહેશે. તેમ છતાં કોઈ પણ વ્યક્તિ જે જૂના હેલ્પલાઇન ડાયલ કરશે તો આની જે કોલ છે એ પણ 112 ઉપર લેન્ડ થશે. એટલે પબ્લિકને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. ફક્ત પોતાને જે જૂની હેલ્પલાઇનથી ચેન્જ કરી 112 નંબર ડાયલ કરવાનો રહેશે.
5 જિલ્લામાં પ્લાન પણ કરવામાં આવ્યા છે, અલગ અલગ પોઈન્ટ્સ પણ નક્કી કરવામાં આવે છે જેમાં વાહનો તૈનાત રહેવાના.
Rajkot રેન્જમાં 5 જિલ્લાઓમાં 127 જેવી અલગ અલગ એ ગાડીઓ 112ની મૂકવામાં આવેલી છે. તમામના જે લોકેશન છે એ પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને સમય પૂરતા જ્યારે સમય થાય એટલે સમયની ડિમાન્ડ પ્રમાણે એ લોકોની લોકેશન એ પણ ચેન્જ કરવાનું રહેશે.
Rajkot રેન્જના 5 જિલ્લામાં ટોટલ 127 જેટલી 112 જે ગાડીઓ છે તે તૈનાત રહેવાની છે. ત્યારે લોકોને એક જ સંદેશો આપવામાં આવી રહ્યો છે, આવતીકાલથી 100 નંબર હોય કે 108 હોય, લોકોને એક જ નંબર યાદ રાખવાનો રહેશે, 112, એટલે કે 112 નંબર ઉપર કોઈ પણ સમસ્યા હોય આપ ફોન કરી શકો છો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.